નમસ્કાર મિત્રો, કે આજે અમે તમને જે બતાવી છે કે તિરંગાની ખૂબ સરસ મજાની તૈયારી કરી રહ્યા છે અને જે તળાજા શહેરની આખા તળાજાની અંદર કમસે કમ જાજી સંખ્યામાં માણસો તિરંગામાં જોડાણા છે અને આવું સરસ મજાનું જો આપણા દેશની અંદર તિરંગાનો જે પ્યાર આપી રહ્યા છે સૌ કોઈ મિત્રો, તો જોઈ શકો છો કે આપના અહીંના ધારાસભ્ય તળાજાના પણ સાથે છે અને સરસ મજાના આખા તળાજાની અંદર નગર યાત્રા કરવાની છે. ને આવી નગર યાત્રાની અંદર સૌ કોઈ લોકો તિરંગામાં જોડાણા, અલગ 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 નિશાળોમાંથી પણ બાળકો જોડાણા છે અને સ્કૂલોમાં પણ સરસ મજાની તૈયારી કરીને બાળકો એક ઉનાળો ઉત્સવ હોય કે જ્યાં પંદરમી ઓગસ્ટની રાહ જોતા હોય છે. એવું સરસ મજાનો આપણો દર વર્ષે તહેવારો આવતા હોય છે, પણ અહીંયા તો એક દેશ માટેનો ગર્વ અને દેશના માટે જે કરી ભાવના બતાવવાની હોય છે એવા અને કોઈની સાથે તિરંગો જોવો તો તમને અનેરો ઉત્સવ થતો હોય છે કે મારા દેશની શાન, મારા દેશની પહેચાન, મેરા દેશનું ગર્વ, આવી ઘણી બધી લાગણીઓ થતી હોય છે. ને આવો સરસ મજાનો તિરંગાના તહેવાર આવી રહ્યો છે તો પંદરમી ઓગસ્ટે હર કોઈ વ્યક્તિઓને અમે આહવાન કરીએ છીએ કે આપણા ગામની અંદર એક તિરંગો લહેરાવવાનો હોય છે, એમાં સૌ કોઈ નાના બાળકો, બૈરાઓ, બહેનો સૌ કોઈને આવવું જોઈએ ને જેથી કરીને આવા તિરંગામાં આપણે પણ સહભાગી બનવું જોઈએ. તો આ તિરંગો છે એક આપણી શાન છે, આપણી પહેચાન છે, સચ્ચા ગુજરાતીનો પ્રેમ છે. તો આવા તિરંગાની અંદર ખૂબ અમને તો ગર્વ હોય છે કે નાના નાના બાળકોને ખૂબ સ્કૂલોની અંદર તૈયારી કરાવતા હોય છે કે જેથી કરીને પંદરમી ઓગસ્ટને દિવસે બાળકોને સરસ મજાનું આવું આયોજન જોઈ અને એના દિલની અંદર એક ઉત્સાહ ઉત્પન્ન થતો હોય છે કે અમારા દેશના છીએ અમે, અમે અમે અમારા દેશના એક નાગરિક તરીકે અને અમારી ફરજ રૂકાવટ કરતા હોય છીએ. તો આવા તહેવારોમાં અને આ પંદરમી ઓગસ્ટ એટલે આપણો એક તહેવાર માનીએ કે આપણા દેશની શાન, કે જ્યાં આપણે તિરંગાનો કલર જોઈને પણ પ્રેમ ઉભરાતો હોય છે કે મારા દેશનો પ્રેમ છે. તો આવા તિરંગાની અંદર હજારો બાળકો જોડાણા છે અને કમસે કમ લાંબાઈ એક કિલોમીટર જેવડી તળાજાની અંદર પ્રથમ મેં એવડી મોટી યાત્રા જોઈ છે કે આ તિરંગા સાથે બાળકો નીકળી પડ્યા છે અને સરસ મજાનું આયોજન કરી અને સૌ કોઈનું દિલ જીતી લેતા હોય છે. તો અલગ અલગ બાળકોને આની અંદર ઇનામ પણ વિતરણ કરવાનું આવતું હોય છે કે જેથી કરીને બાળકનો ઉત્સાહ વધે ને બીજા આવા કાર્યક્રમની અંદર સહભાગી બનતા હોય ને બીજાની અંદર પણ આવો ભાગ લઈ વિજેતા પ્રાપ્ત કરતા હોય છે. તો આવા બાળકો સાથે ખૂબ એને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ કે આપણા ગામનું બાળક છે, આપણા ભવિષ્ય છે, આપણા દેશનું બાળક છે. તો આવા નીડર બાળકને પ્રોત્સાહન આપો તો આગળ વધવા માટે એને ખૂબ હિંમત આવતી હોય છે. તો આવા ક્ષેત્રની અંદર ખૂબ જોડાવવું જોઈએ, જેથી કરીને નાના બાળકોને પ્રોત્સાહન કરો તો એ જિંદગીને એક આપણું શિખર હાંસલ કરતા હોય છે. અને જો એ આવા ક્ષેત્રની અંદર ખૂબ પ્રગતિ કરતા હોય તો આપણા માટે તમને ખબર તો છે કે આપણું બાળક એક અગત્ય વસ્તુ છે કે જેથી કરીને આપણા માટેનું એ આપણા દેશનું એક અમૂલ્ય ભેટ આપી હોય છે. તો આવા બાળકો સાથે તમે જાઓ અને તમારા નિશાળની અંદર ઉજવો અને જોઈ શકો છો કે બાળકોની ખૂબ ઉત્સાહ હોય છે અને જોર જોરથી ભારત મારા દેશ છે એવા અભિપ્રાયો સાથે અને અલગ અલગ સુવિચારો સાથે એ એનું ખૂબ આમ ઉત્સાહથી જોર જોરથી બોલતા હોય છે, વંદે માતરમ, ભારત માતા કી જય. તો આવા બાળકોને ઉત્સાહ હોય છે, તો એનો ઉત્સાહ વધારવા માટે આપણે ઘણું બધું કરતા હોઈએ છીએ, પણ જે સ્કૂલની અંદર તૈયાર થઈને આગળ જતો હોય છે બાળક ખૂબ સરસ મજાની એક્ટિવ કરતો હોય છે.
અને કઈ એના જીવ કરતાં પણ એનો દેશ પ્રેમ અને તિરંગાનું સન્માન જાળવતો હોય છે. તો બાળકને આપણે એટલો બધો હેલેન્ટ કરીએ છીએ કે જેથી કરી ને આપણા દેશના તિરંગા સામે કોઈ જોવે ને તો એને ગમે નહીં કે મારો તિરંગો એ મારા દેશનું એક પ્રતીક છે. ને આવા સરસ મજાના ઉત્સાહો સાથે આપણે પંદરમી ઓગસ્ટ ઉજવવા જઈ રહ્યા છીએ. તો તળાજા શહેરની અંદર મોટા પાયે આવું આયોજન થયું છે અને તળાજાની અંદર કમસે કમ ખૂબ લોકો ચાહનાવાળા છે અને આ આવા કાર્યક્રમ જોઈને તમને પણ ખૂબ મજા આવતી હોય છે. પણ અમે તમને એક અહેસાસ કરાવીએ છીએ કે જો કોઈ પણ ક્ષેત્ર અંદર આવા કાર્યક્રમની અંદર હર કોઈ નાના મોટા વ્યક્તિઓને જોડાવવું જોઈએ, જેથી કરીને ખૂબ ઉત્સાહ સાથે આવા કાર્યક્રમ આપણે સફળ કરતા હોઈએ છીએ. તો બાળકોને પણ ખુશ રાખવા માટે આપણે એને પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી કરીને બાળકો પણ આપણા માટે કંઈક કરી બતાવે દેશ માટે. તો પંદરમી ઓગસ્ટ આવી ગઈ છે, તો બધાય પંદરમી ઓગસ્ટના દિવસે પોતપોતાના ગામની અંદર ફરજ પ્રમાણે રૂકાવટ કરશો અને જેથી કરીને તમારા ગામની શાળાનો શોભા વધારશો. જેથી કરીને આવા આયોજનની અંદર સહભાગી બનવા અમે પણ તમને અપીલ કરી છીએ કે પંદરમી ઓગસ્ટે ફરજિયાત જવું જોઈએ નિશાળે અને આપણા બાળકો કેટલું હોશિયાર છે એનું તમારે નિરીક્ષણ કરવું જોઈએ. અને આપણા જે માસ્તરો હોય કે જે સાહેબો હોય એને પણ આપણે સન્માન કરવું જોઈએ, જેથી કરીને એને ખબર પડે કે આપણો બાળકો કેટલું હોશિયાર છે. તમે તમારી નજર સામે જુઓ તો તમને ખબર પડે કે જે માસ્તરો મહેનત કરી રહ્યા છે એ કોના માટે કરે છે. તો તમારા બાળક માટે ખૂબ મહેનત કરતા હોય છે. તો આવા સહભાગી બનો અને સૌ આગળ વધો. ભારત માતા કી જય.